સુરતના ડિંડોલીમાંથી પાંચ વર્ષના બાળકના અપહરણની ઘટનાનો પોલીસે ભેદ ઉકેલી કાઢ્યો હતો અને પિતાએ જ દેવું થઈ જતા પુત્રનું બહેન પાસે અપહરણ કરાવ્યા બાદ પોલીસ ફરિયાદ કરી હોવાનું સામે આવતા પોલીસે હાલ પિતા સહિત ત્રણની ધરપકડ કરી છે સુરતના ડિંડોલી પોલીસ મથકની હદમાંથી એક પાંચ વર્ષના બાળકનું અપહરણ થયું હોવાની ફરિયાદ પિતાએ પોલીસ મથકે જઈ નોંધાવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી ડિંડોલી પોલીસ સાથે ક્રાઈમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ સીસીટીવી અને હ્યુમન સોર્સની મદદથી તપાસ કરી મહારાષ્ટ્ર

તારાચંદ ઉત્તમ પાટિલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયો હતો છ તારીખે આ બાળક ગુમ થતાં એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઢીંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલદાણા મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો ગઈ મોડી રાત્રે સુરત વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાય કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કર બંનેને પકડી પાડવામાં આવ્યા હતા આ ગુનાનું મોટી જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઈઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટિલ એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે એની ઉપર નવેક લાખનું દેવું હતું પ્રાથમિક જે શરૂઆતની જે સ્ટોરી હતી એમાં એની પાસે નવ લાખનું દેવું હતું ફાઇનાન્શિયલ પૈસા હતા ના એની મધર વારંવાર મકાન લેવા માટે ઇન્સિસ્ટ કરતી હતી કે નવું મકાન લઈ દ્યો પરંતુ આ બધી વસ્તુ લેવા માટે એના સસરા પાસે ખંડણી માંગવાના પ્લાન સાથે કદાચ એમને આ કૃત્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે પૈસા લેવા માટે પોતાના બાળકનું એના પિતાએ જ કિટનપિંગ કરાવ્યું પોલીસ ની સંખ્યા કેવી રીતે ગઈ કારણ જે દિવસે બાળક ગુમ થયો છ તારીખે જ્યારે રાત્રે ગુમ થયો સાત તારીખે વહેલી દસેક વાગ્યા પોલીસ સ્ટેશન જાણ કરવા આવે છે કે મારું બાળક ગુમ છે આ તપાસ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની અને ડિંડોલી પોલીસની ટીમ તપાસમાં હતી ત્યારે અમને ફૂટેજમાં પણ એક ખોટા છોકરાને ઓળખ ઓળખી બતાવ્યો ટાઈમિંગ ખોટા ટાઈમે બતાવ્યો જે જગ્યાએ છોકરો ગયો નથી એ જગ્યા બતાવી એ છોકરાને આઈડેન્ટિફાય કરતાં કરતાં પોલીસ એ જે છોકરો ગુમ થયેલો અને પોતાનો છોકરો બતાવતા હતા એ બીજો છોકરો મળી આવ્યો એટલે એના ફાધર ઉપર શંકા જતા બંને સુરત ક્રાઇમ અને ડિંડોલીની ટીમે સાથે મળી એના ફાધરની પૂછપરછ કરતા એમણે કબૂલી લીધું કે આ મારા છોકરાને મેં બુલધાણા જોયા છે અને જ્યારે લોકેશન લેતા હતા ત્યારે આ છોકરો પરત બુલદાણાથી સુરત તરફ આવતો